શાળાઓમાં લેવાતી એકમ કસોટી બંધ કરવાની રજૂઆત કરવામાં આવી છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને એકમ કસોટી બંધ કરવાની રજૂઆત કરવામાં આવી છે. જીસીઈઆરટીના પૂર્વ નિયામક સહિતના શિક્ષક તજજ્ઞોએ આ રજૂઆત કરી છે. એકમ કસોટી બંધ નહીં કરાય તો 18મી જાન્યુઆરીથી ઉપવાસ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. એકમ કસોટીના કારણે બાળકોનું સર્વાંગી મૂલ્યાંકન ન થતું હોવાનો તજજ્ઞોનો આક્ષેપ છે. એકમ કસોટીના કારણે અભ્યાસક્રમમાં ન્યાય ન આપી શકાતો હોવાની પણ ફરિયાદ છે.
એકમ કસોટીને કારણે પ્રાથમિક શિક્ષણનું આખું તંત્ર વિખોરાઈ ગયું છે. 3 લાખ શિક્ષકો ઉપર એટલો બધો ડેટા એન્ટ્રીનો ભાર છે કે પરીક્ષા લેવા 1 કલાકની, પણ ડેટા એન્ટ્રીમાં બીજા 2 દિવસ જાય, એના ઉપચારાત્મક શિક્ષણમાં બીજો દિવસ જાય, તો શિક્ષણ કામ થતું જ નથી અને એને કારણે શિક્ષણને બહુ જ મોટો ધક્કો લાગ્યો છે. એટલે એકમ કસોટી જો દૂર થાય તો ફરીવાર હેપીનેસ ઇન્ડેક્સ આપણો ઊંચો આવે એમ છે.
એકમ કસોટીના કારણે અભ્યાસક્રમોમાં ન્યાય ન આપી શકાતો હોવાની પણ ફરિયાદ કરવામાં આવી છે. શાળાઓમાં જે રીતના એકમ કસોટી લેવામાં આવે છે તે અંગે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે અને જો આ માંગ નહીં સ્વીકારાય, એકમ કસોટી લેવાનું બંધ નહીં કરવામાં આવે તો 18 જાન્યુઆરીથી તજજ્ઞો દ્વારા ઉપવાસ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.